હાય ગાઈસ એવરીવન, દોસ્તો, તો આજ કે નए वीडियो में आपका हार्दिक स्वागत है। કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને મને છે ને જો આ હાથે સોય છે ને તો આ મોબાઈલ પકડવામાં તકલીફ થાય, તો આપણે વિડીયો ચાલુ કરી દીધો. અને વાતાવરણ જો કે હમણાં વરસાદ તૂટી પડશે એટલું જોરદાર વાતાવરણ છે. અને જો સરસ, અને વાગ્યા છે અત્યારમાં 9 ને 9 વાગ્યામાં આપણે છે ને કપડાં સુકાવી દીધા છે. પવન છે પણ વરસાદ નથી, એટલે વિચારું છું કે હમણાં તૂટી પડશે. અને મારે પણ બાટલો ચડાવવા જવાનું છે હોસ્પિટલે, તો બહુ મોડું થશે એવું લાગે છે. જો અવાજ કેટલો બેસી ગયો છે. અને જો હું તમને બતાવું, જો સોય સોય લગાડેલી છે ને તમે વિડીયોમાં આગળ જોયું ને, તો આપણે બહુ કેરી ખાધી કે નહીં, એટલે બહુ ગરમ પડી મને, એટલે બ્લડમાં ગરમી લાગી ગઈ છે, એના હિસાબે ઇન્ફેક્શન લાગી ગયું છે. કોઈ વસ્તુ હતી ને ગતિ ન હોય. સારું તો ચાલો, મારે બાટલો ચડાવવો છે ને મેં છે ને રોટલી ને એવું બધું લોટ બાંધી દીધો છે, શાક વઘારવાનું છે ને પછી મેં નિરાતે જાઉં. જો પાણી પડે છે કેટલું. દરવાજા બંધ કરવા પડે હો ભાઈ, કારણ કે પવન તો જો સુસવાટા, ઓહો હો, અર ર ર ર ર ર, આ કાંઈ રેવા નહીં દે પવન, બહુ પવન છે. આમ તો પવન હોય ને તો પછી જો આ ઉડી જાય એટલું. આમ વાવાઝોડું આવ્યું, વાવાઝોડું આવ્યું, વાવાઝોડું આવ્યું. દરવાજા ફટાફટ બંધ થાય છે, બહુ પવન છે. કપડામાં છે ને ચીપટી રાખી છે, જો વરસાદ આવશે ને તો આ કપડા બપડા બધું અસ્ત વ્યસ્ત થઈ જશે. તો આપણે ફૂલ તોડી લઈએ ગણપતિજીને ચડાવવા માટે. એટલો સરસ પવન આવે છે ને, પણ આજે બોલાતું નથી. બોલો, બહુ પવન આવે છે. લે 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 બાપા, બે ત્રણ ફૂલ ચડાવી દઈએ. કેમ કાંઈ લાવું? બટેટા પડ્યા, શાકભાજી. તમે આ 3 દિવસથી નથી લાવ્યો. બહુ આ વાવાઝોડું છે, આમાં ન જવાય. હે, એ તો કહું, હવે ન જવાય, બહુ પવન છે. જો પવન છે, જો વાવાઝોડું આવ્યું, અંદર આવતા રહ્યો પપ્પા. જો
લાવો.
હું વાવાઝોડું આવી ગયું.
હા, હરગોવિંદ દાદાનું મારું બેનું આપો ને ઠાકર દાદાનું ત્રણનું આપજો. લાવો.
તમારે એટલું ધક્કો નહીં, ધક્કો નહીં મારા પપ્પાનો,
સમજ્યો? કોને?
ત્યાં ધક્કો નહીં.
ધક્કો નહીં. હા હા હા, એટલે તો કહું છું, તું તમારા ભાઈ લેતો જા. ઠાકર દાદાનું, હરગોવિંદ દાદા બે ના ગુજરાત. હા હા.
બહુ વરસાદ છે. ઓય બાપા, અરે ગાડી પડી જશે. આ પાણી તો ગાઈસ, હવે છે ને બાટલો ચડાવવા જવાનું છે અને આપણે છે અહીં હું બાટલો ચડાવવા જાઉં છું. તું ધ્યાન રાખજે, કુકરની સીટી બીટી બંધ કરી દેજે. તો જો ક્રિશ ઘરે છે ને હું જાઉં છું, થોડું જાજુ કામે પડ્યું છે અને રસોઈ કરી લીધી છે, કારણ કે પછી આવીને તો ન ગમે કરવી. હવે ધીમે ધીમે જઈએ આપણે. આટલો કોર્સ પૂરો કરી નાખીએ ને મટી જાય તો સારું. બહાર જવું પડે ને જરાય ન ગમે. એ કે નહીં ફેર પડે તો બહાર સારવાર કરવી પડશે. ના મારા કપડાં છે પવનમાં પડી ગયા. ઓહો ઓ, આવીને હવે કરવું પડશે. છે ને જો મશીન આવ્યું છે,
તો એ હું પણ એના દોસ્ત તારું છે, શરમ શું આવે?
એ ન આવે. અરે એ કે તું એકલી જા. તમે હું સાફ કરી ગટર?
હવે
હવે અધૂરું કામ મૂક્યું એ પાછું ક્યારે પૂરું કરવાનું?
કાંઈ ફોન આવ્યો મારા કાકાનો
કયો અધૂરો
એ વાત સાચી.
તો એ પછી
એ કે આ બધા ટ્રેક્ટર કોક હલાવે એવું હોય તો થાય ને.
વિડીયો ઉતરે આપણો તો ટ્રેક્ટર તો હું જ છું, તમ તાર હાલો અહીંયા સવી આમાં જ સવી.
ટ્રેક્ટર તો આ કાઢી લે.
સાચી વાત છે. કરી એમને કેમ આ ભરાણી નહોતી તોય કરી.
એક તાવ આવે છે.
તાવ આવી ગયો તો.
હા ને
સાઈડમાં તો કીરા, આ બધું કીરા. હા, તો બસ સાઈડમાં કરી નાખ.
હા, ગટર. હું ગટરનું કામ ચાલુ જોર શોરમાં.
ચાલ
તમારે એમ પતુભાઈ ભરાય છે?
થઈ.
હા, એટલે આ ખોઈ છે.
એ આ હમું ભરી દે હોતી. અહીંથી આમ જાય અંડરગ્રાઉન્ડ.
એમ જ થાય છે. હવે આ લોકોને કયો ઘરના ભૂંગળા નાખી દે.
કઈ કઈ થાકી ગયા અમે. એ કે ઘણું કમાય છે, વાપરવાનું.
આ વાડીવાળા ઘણું કમાય છે. હા, તો પોતાના ખર્ચે ભૂંગળા નાખી દેવાના.
તો પછી કરવું પડે ને તમારે.
બધાને બહુ ગટરનો પ્રશ્ન રહે છે.
તો જો થોડા થોડો વરસાદ આવી ગયો છે ને મસ્ત વાતાવરણ થઈ ગયું છે. હવે સ્ટાફ હોય કે નહીં, આપણે તો બાટલો ચડાવી આવીએ. કોઈને કઈ હારે લેતા જતા નથી, કારણ કે અત્યારે કોઈને ટાઈમ ન હોય. 12 વાગ્યા એટલે રસોઈ બનાવવાની હોય, ટાઈમ હોય નહીં કઈ. હું
શૂટિંગ ઉતારો.
બાટલા દેવાના છે. અહીંયા જો બાટલા ચડે છે.
અરે.
કોરોના કરીને બીવડાવોમાં હજી જીવવાનું. ક્રિશની વહુ આવે ને ત્યાં સુધી. તમારે ક્યાં બા ગામડામાં?
ના.
અહીંયા ગામમાં ને ગામમાં.
આમ ઢોરે દુર્લભનગર.
દુર્લભનગર. દુર્લભનગર, ખોડિયારનગર.
હા, ખોડિયારનગર. તો જો આ ડિલિવરી ચાલુ છે ગેસના બાટલાની. અમારા ભાણિયાભાઈ આગળના વિડીયોમાં જોયું ને, એ બાટલો દેવા આવ્યા તો કેટલા આપણે એને હેરાન કર્યા હતા. વાતાવરણ તો આમ વાદળા એટલા બધા ગાઈસ થઈ ગયા છે ને, તો એમ થાય હમણાં તૂટી પડશે, પણ ખરેખર આવતો નથી વરસાદ, પણ બીવડાવે છે તો બહુ જ. અને આ સામે જો તો બગલા કેટલા બેઠા છે. આમ જો બહુ બગલા બગલા અને સુગે એટલું ચડે. પગ છે ને પગ એ આપણા એકી બેકી રમે છે, બોલો. ધીમે ધીમે ચાલતા જાય, કારણ કે બહુ કાંઈ જેમાં નથી. અને અહીંયા છે ને બધી છોકરીઓનો નવો સ્ટાફ આવી ગયો છે. તો જો બધા દર્દીઓ આવવા માંડ્યા છો, ગાડીઓ કેટલી બધી પડી છે, તો ટ્રાફિક તો બહુ હશે. મારે તો ઓલરેડી બહુ મોડું થઈ ગયું છે આવવામાં. દર્દી દર્દી તો બહુ ગાઈસ દર્દી છે. જો ટ્રાફિક ગાઈસ, તો ટ્રાફિક એ બહુ છે. જો કેટલો બધો ટ્રાફિક છે. અહીંયા બધા બહાર બેઠા છે. વારો આપણો આવે જ કે નહીં કોને ખબર. તો ગાઈસ જો આ પાછળનો દરવાજો છે કેટલો મસ્ત. અને હવે છે ને આપણે બાટલો ચડાવવાનો છે, ઇન્જેક્શન આપી દીધું છે ને આ છે વોર્ડ. તો વોર્ડમાં જઈએ. તો ગાઈસ સરસ મજાનો વોર્ડ છે ને અહીંયા જો કંઈક એટેચ ટોયલેટ છે, બધી સુવિધા બહુ મસ્ત છે અમારે ગવર્મેન્ટ હોસ્પિટલમાં. તો હવે બોટલ લઈને આવે પછી આપણે ચડાવીએ. એટલા એટલા દર્દી છે.
સાંજે આવવાનું કીધું છે?
મારો બાટલો ચેક કરી દીજો. એક ફાસ કર દે ફાસ. કે હજી નથી આટલો જ રાખ.
બસ, વધારે ઠંડી લાગશે પછી.
પી લઉં?
ના, પીવાનું ના હોય.
હાલો ગાઈસ, તો આપણે હવે જઈએ છે. તો આપણે જો હવે દવા લઈને આવતા રહ્યા છીએ અને હવે છે ને બહુ ભૂખ લાગી ગઈ છે. બોટલ ચડાવીને એટલે બહુ જ ભૂખ લાગી. તો ફટાફટથી જમી લઈને પાછું બપોર પછી આવી જવાનું છે 5 વાગે. તો વ્લોગમાં બન્યા રહેજો ને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો કંઈ એક સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને પ્યારી પ્યારી એક કોમેન્ટ કરી દેજો. ચાલો વ્લોગમાં બન્યા રહેજો. હવે અમારે ક્રિશભાઈ શું કરે છે એ ઘરે જઈને જોઈએ. અને બાટલો ચડાવ્યો ને બધો જો અહીંયા ગળામાં આવ્યો છે, કારણ કે બાટલાનો ટેસ્ટ અહીંયા સુધી પહોંચી ગયો છે ગળામાં. તો જો આપણે હોસ્પિટલના ગેટની બહાર નીકળીએ ને ગાઈસ, એટલે સીધી ગલીમાં આપણું મકાન આવી જાય. તો આપણે બીમાર પડીએ ને તો આપણા માટે બહુ અઘરું નથી, તાત્કાલિકના ધોરણે આપણે દવા લઈ લઈએ એવી પોઝિશન આપણી હોય. અને મકાન એ જો આરોગ્ય કેન્દ્ર. અને હવે જાય આ ડેલામાં એક હોલ્ડ કરીએ, શું કરે છે બધા. છે કોઈ? હે, અમે બાટલો ચડાવીને આવ્યા છે. હા, અહીંયા તો રસોઈ બસોઈ બનતી લાગે. રોટલી ને બોટલી. રોટલી છે, શાક છે ને શાકમાં છે ને તેલ ઓછું છે. જો આપણે જમવા હવે બેસી જઈએ છે. તો ગાઈસ કેમ છો બધા? 2 વાગી ગયા છે ને તમે લોકોએ જમી લીધું હશે. અને જો અત્યારે કોયલ કેટલી મસ્ત બોલે છે. કુ, મને આવડે એવું બોલતા. કુ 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 કુ. જો કુ. થાકી ગઈ, થાકી ગઈ, જો બોલી પાછી. તો એવું છે, કારણ કે જો બોટલ ચડાવીને ઘરે આવી ગયા, સરસ મજાનું આપણે જમી લીધું. 2 રોટલી તો પરાણે પરાણે ખાધી. બંધ થા હવે તું, કેટલી રાડો નાખે છે.
અને કાલે કરતાં આજે થોડીક તબિયત સારી છે મારી. અને સારું હોય કે ન હોય પણ આ તો એવું બધું છે ગાઈઝ. ને પાછું મારે છે ને 4-5 વાગે પાછી બોટલ ચડાવવા જવાનું છે. તો હમણાં તો રોજે હોસ્પિટલની મુલાકાત લેવી પડશે. ખબર નહીં હવે આમ વાયરલ ઇન્ફેક્શન છે એટલે બહુ બધા દર્દીઓ હતા હોસ્પિટલમાં, જોયું ને તમે. તોય જે ઓપીડી હતી ને ત્યાંનો વિડીયો આપણે ઉતાર્યો જ નથી, કારણ કે એમાં અમારા ગામના ઘણા ઘણા માણસો હોય તો એ લોકોને ન ગમે ને, એટલે આપણે બહુ વિડીયો શૂટ કર્યો નથી. તો એવું છે મારું જ તમને થોડું જાજુ બતાવ્યું છે, બાકી તો સવારમાં બહુ જ દર્દી હોય એટલા બધા ને. તો જો આવીને જેમાં વાસ ઉટક્યા ને મને શું કે ડૉક્ટર એ કે તમે છે ને આને પલાળતા નહીં, પણ જો અત્યારે તો બ્લડ એટલું નીકળી ગયું ને મેં પલાળ્યું છે, જો તોય પલાળ્યું. શું કરવું, આપણે તો કામ કરવું પડે એટલે બધું પલળે. અને લોહી એટલું બધું નીકળી ગયું ને, અને હમણાં કેરી બહુ ખાધી જ ને એટલે લોહી વધી ગયું, વધી ગયું એટલે આમ એક સોય મારીને ત્યાં આમ ફુવારો થયો. એવું તો મારે ક્યારેય ન બનતું, કારણ કે મારા શરીરમાં કાયમ માટે 6% જ લોહી હતું, એથી વધ્યું જ નથી. કોયલ જો અત્યારે કેટલી રાડો દે છે. તો ગાઈઝ હવે છે ને આપણે બાટલો ચડાવવા હોસ્પિટલે જવાનું છે, કારણ કે એક બોટલ ચડાવવાની છે. તો એટલો આ આઈસ્ક્રીમ ખાઈ જાય. અને આ આઈસ્ક્રીમ એટલો બધો કાલે ક્રિશ લઈ આવ્યો, પણ બેકાર આવ્યો છે ને, બહુ સારો નથી, બહુ ભાવતોય નથી, કારણ કે મને જે ભાવે ને એ કાલ લાવ્યો નહીં. જો ગળું બેસી ગયું છે ને શરદી એટલી બધી થઈ ગઈ છે, તો એવું લાગે છે કોરોના ન થાય, પાછો કોરોના આવી ગયો છે એવું લાગે છે. પણ કાંઈ વાંધો નહીં. હવે જો આવો છે આઈસ્ક્રીમ, તો થોડો ખાઈ લે. જો ટીપા કેટલા પડે છે. બપોરે છે ને બહુ જમવાનું ભાવ્યું જ નથી, એટલે હવે આ થોડોક થોડોક આઈસ્ક્રીમ ખાઈ લે. અને કદાચ મને તાવ છે એટલે આઈસ્ક્રીમનો ટેસ્ટ આવતો નથી, એ ખબર નથી. સુગંધ આવતી નથી, સ્વાદ આવતો નથી, અને બહુ બધું શરદી એટલી થઈ ગઈ, ઉધરસ આવે છે, અને તોય આ વસ્તુ ખાઈએ છે આપણે. બોલો, આવતો નથી, ઉલટી જેવું થાય. અડધો ખાધો છે ને આટલો હવે પાછો ફ્રીજમાં મૂકી દેવાનો છે, કારણ કે હવે છે ને બોટલ ચડાવીને આવીશ ને પછી ખાઈશ. 2-3 ચમચી ખાધો ને ત્યાં આમ ઉલટી જેવું થવા માંડ્યું છે, બોલો. તો ખબર નહીં ક્યારે મને આમ જલ્દી તબિયત મારી સારી થઈ જાય. મારી માં શું કે તું બોલ, આ પાણો હાથમાં છે, બોલ.
યા વ્લોગ બનાવવા હાટુ.
ખાલી કન્ટેન્ટ બનાવવા.
હા, જો આ ઊભો રહેતો, ઊભો રહે.
ખોટા બાટલા ચડાવે છે ભાઈ. એમ તો નો અડે.
એમ જ છે, ખોટું નથી.
ખોટું છે આ ચેન, ખોટો છે એ કઈ તો બરાબર છે.
સાચું છે. ખોટો છે. તો ખોટો છે.
હું હાચો ચેન છે.
લે, તમે બધા કેમ એની ફેવરમાં બોલો છો?
મારો ભાઈ દોસ્તાર છે, મારા ભાઈનો દોસ્તાર છે.
વ્યવહારમાં કોઈ નથી બોલતું.
એટલે તું બોલો છો,
અમારા ભાઈ હે.
એટલે તમે એવું બોલો છો, તો મારે હું દુશ્મન છે?
હા.
આ ટોપી છે ને બહુ ગોલી છે.
વાળ ઉડી જાય. આ મનીષ કેમ ફોન ન ઉપાડે?
આ જો આ ખાટલામાં ઘરી ગયો આમ જો. અરે અરે, કેમ તું પાછો આવ્યો? એટલે ગાડી લઈને ગયો ને હમણાં ગયો ને ચાર સવારીમાં.
ક્યાં? એ તો પાછું આવવાનું હોય.
હવે 5 જણા ભેગા થયા ને ક્રિકેટ રમવા વાળા થાય છે,
ગ્રાઉન્ડમાં હોય ને.
એવું છે. સારું ચાલો, હું બોટલ ચડાવી આવું હો.
ખાલી ખાલી કન્ટેન્ટ ના બાના હે.
ઊભો રે તું, કન્ટેનર હાટુ હું જાઉં છું બોટલ ચડાવવા. ઊભો રે તું.
છોકરી આવી છે ને, એના મોટી દીકરીના દીકરી ઉપર દીકરો આવ્યો છે. ગીતાબેન બિચારા મને અહીંયા દૂધ લેવા આવે ને રાણીબેન, તો બિચારા જઈ હોય તે કે આવજો ને બેન ને ઓલો ભાણી આવે ને દીકરી ઉપર દીકરો આવ્યો લઈ આપી આવજો.
ચબલું દે મને છો ને
હાલે હું છું.
બાટલો
કેમ બાટલો ચડાવું?
રાજા જ નથી લાગતો વડોદરા કેમ?
રાજા તો વડોદરા ને.
આ તાવ આવી ગયો તો 6 બાટલા ઈ કે ચડાવવાના.
તો કોણે ચડાય? ચીકુ
કાલે મિત્તલ હતી, આજે જીગુ હતી સવારે.
મિત્તલ હતી.
હવે અત્યારે જે હોય.
હા, દયા સિસ્ટર હજુ રજા ઉપર છે.
સવારે જ નીકળ્યા હતા.
હા, હજી રજા ઉપર હતા ને.
હવે જે આ છોકરીઓ બધી આવી છે ને અમરેલી, 10 છોકરીઓ
હા, ઓલી અહીંયા
બધા છે.
ત્યાં બાટલો ચડાવવા જાય છે.
ચાલો ગાઈસ, તો હવે આપણે એન્ટ્રી થઈ ગઈ છે હોસ્પિટલમાં અને આજે જો બહુ મજા આવી ગઈ છે. મસ્ત પવન આવે ઠંડો ઠંડો. અને હું એક નથી, એવા અનેક પેશન્ટો છે કે જેને બે બે બાટલા ચડે છે, કારણ કે મારે એકને નથી ચડતા, ઘણા છે. અત્યારે મને એવા ઘણા મળવાના છે કે જે જે સવારે આવ્યા છે ને એ સાંજે જો અમારા જો આ દર્દી આવી ગયા છે, એને અત્યારે બાટલા ચડાવવાના છે. તો જોઈ પીળી સાડીવાળા અને એક બેન તો હમણાં ચડાવીને ગયા. તો બહુ બધી ગાડીઓ છે જો. બપોર પછી એટલો બધો ટ્રાફિક રહે ને, કારણ કે અમારે છે ને અહીંયા ગવર્મેન્ટમાં બહુ સારી, ડૉક્ટરે એટલા સારા, સ્ટાફે એટલો સારો અને સારવારે એટલી સારી આપે, એટલે બધાય સારા સારા માણસો છે ને અહીંયા આવી જાય જો દવા લેવા માટે. કેવું મસ્ત કંઈક લખ્યું છે બોર્ડ. ઓ બાપા રે, હાય હાય. તો હવે જો અમારે જાડુબેન અમને સારવાર આપશે તેવું છે. હાલો ગાઈસ, આપણે છે ને કેસ લેવો પડશે અને કેસ લઈને પછી સાહેબને બતાવીને આપણી સારવાર થશે. તો ફટાફટથી આપણે પેલા આપણો કેસ લઈ લઈએ. થઈ ગયું કેસ બતાવ્યું? હાલો, આપણે હવે આપણો કેસ બતાવી દઈએ. આપ સાહેબને બતાવવાનું છે?
હા, સાહેબને બતાવી દો અને પછી અહીંયા આવજો એટલે તમને ઇન્જેક્શન લગાવી દઈએ.
પછી
હા.
ઓકે, બતાવવું પડશે, બતાવવું પડશે કે તમને આપવાનો છે કે બતાવવાનો છે?
ફોન છે ને તમારે.
તો અમે એક ચાદર બદલી દે ને. અમારે જાડુબેન આવી ગયા છે. વર્ષાને અત્યારે નથી ને ડ્યુટી?
નહીં, એને અત્યારે નથી, મોર્નિંગમાં.
સારું, અત્યારે ઇન્જેક્શન ન દીધું તો બીજું શું?
તાવ નથી ને એટલે.
તાવ નથી અત્યારે, સારું છે હવે. બ્લડ આવી ગયું કે સેજ સેજ દુખે?
કામ કરતા હતા.
તો કોણ કરે? બધું કર્યું કામ, કપડાં, વાસણ.
ધ્યાન પર કઈ બાંધ્યું હતું?
હાલે છે.
નથી આવતો.
તો ગાઈઝ, આપણે છે ને બાટલામાં બહુ લોચા થાય છે, કારણ કે હું કામ કરું કે નહીં ઘરે, તો જો અત્યારે પાછું બ્રેક લાગી ગઈ છે. જો બ્લડ આવી ગયું, દેખાય છે? તો જો બ્લડ આવી ગયું ને બાટલો છે ને બંધ કરવો પડ્યો, કારણ કે ભૂલ મારી છે કે તમારે કામ ન કરાય, સોય હોય ને એટલે તો કામ કોણ કરવા આવે? તો હવે એ કે પાછું બીજું પંચર પાડવું પડશે, બોલો આવું છે. તો જો સરસ બાટલો હવે ચડવા માંડ્યો છે, ટીપુ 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 જાય છે. બાટલો ચડે જ ને તોય વ્લોગ ઉતારવામાં રસ છે, બોલો. આવું છે યુટ્યુબરને. યુટ્યુબરને ક્યાંય શાંતિ ન હોય. જો બે બે દર્દી ને એક હું, અમે ત્રણ જ છીએ, કોઈ નથી વોર્ડમાં.
હવે તો અડધો છે. તો જો ગાઈસ, મારા પપ્પા
કેટલામાં છે બાટલો?
હે?
કેટલામાં બાટલો આલો?
બીજો, ત્રીજો, ત્રીજો છે.
જરૂર છે તો બેહું.
ના ના, તો તો હું કહું નહીં, તમે કોક આવો એમાં અહીંયા બધા જાણીતા જ હોય, કઈ જરૂર નથી તમ તાર.
કોને ચડે?
આ ઓલી આ છોકરીઓ હોય ને સ્ટાફ.
કંચન તો નહીં હોય.
સવાર કંચન મામી ઘણું બેઠા મારા,
હમ.
એને બિચારા હાંચવી એટલે અત્યારે નથી, કાલ આવશે. હવે કઈ ના ના, સારું જ છે.
તો નથી ને જરૂર?
જો તો જો ગાઈસ, મારા પપ્પાથી છે ને ચલાવતું.
હાલીને વહી જાય કે આવું પાછો?
ના ના, હું વહી જાય હાલી. તો જો મારા પપ્પા છે ને એ તોય આવ્યા હો ગાઈસ, કારણ કે એનો જીવ નો રહ્યો. ખાલી બાટલા ન ચડાવવાના હોય, દર્દીને આઈસ્ક્રીમ હોય ખવડાવવાના.
દર્દી પૈસા આપે ને મને પાર્ટી આપે તો હું તે દર્દીને પાર્ટી આપે.
લેતી એ આઈસ્ક્રીમ લેતી એ જલ્દી.
હાલો લઈને આવો.
ચાલો બેનબા, કાઢો લ્યો હવે. તો હવે કરવો પડે ને પૂરો.
આ સીધું રાખો.
સીધા ને વાંકા કરી ક્યારનો પૂરો થઈ ગયો છે એટલે લોહી આવી ગયું.
ના ના,
તો
નીંદર આવી ગઈ હતી.
કાંઈ નીંદર નથી, વાતો કરતી હતી. ચલો ધીમે ધીરે ધીરે હોલે હોલે આપણે ઘરે જઈએ છે હવે. અને આજે બાટલો ચડાવ્યો, હવે ખબર નહીં સવારે ખબર પડે કે સારું છે આપણી તબિયત, કેટલો ફેર પડ્યો. 3 બોટલ કમ્પ્લીટ. આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો બસ આજનો દિવસ આપણો કંઈક આવો રહ્યો છે. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ. ફરી પાછી મળું છું નવા દિવસમાં નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. અને મને કેટલો બધો શ્વાસ ચડે છે ખબર છે? B12 ઘટી ગયું છે અને તાવના હિસાબથી બહુ જ અશક્તિ આવી ગઈ છે ને, તો બોલવાની ઈચ્છા નથી થતી. પણ આપણી ચેનલના હિસાબે રોજે વ્લોગ તો બનાવવો જ પડે મારે, કારણ કે બધું હું મારે જ કરવાનું હોય હેન્ડલ, કોઈ હેલ્પ કરાવતું ન હોય એટલા માટે. તો ચાલો બાય બાય, કાલે મળું છું પાછી.